ગોધરા ખાતે સ્પેશિયલ દિવ્યાંગ ખેલ મહાકુંભનો ભવ્ય પ્રારંભ, ચારસો ચોવીસ ખેલાડીઓ લેશે ભાગ. ગોધરા ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જિલ્લા કક્ષાના સ્પેશિયલ દિવ્યાંગ ખેલ મહાકુંભનો પ્રારંભ રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે થયો હતો. આગામી પાંચ દિવસ સુધી ચાલનારા આ રમતોત્સવમાં પંચમહાલ જિલ્લાના કુલ ચારસો ચોવીસ દિવ્યાંગ ખેલાડીઓ વિવિધ રમતોમાં પોતાનું પ્રતિભા પ્રદર્શન કરશે. આ પ્રસંગે મોરવા હડફ અને ગોધરાના ધારાસભ્યો, રેન્જ આઈજી અને જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓના હોંસલાને વધાર્યું હતું. આઉટડોર અને ઇન્ડોર રમતગમતના વિવિધ ઇવેન્ટ્સ દરમિયાન જિલ્લા અને રાજ્ય કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ખેલાડીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમનાર ખેલાડીઓને વિશેષ રીતે સન્માનિત કરવામાં આવ્યા હતા. દિવ્યાંગ બાળકોમાં અપાર શક્તિ અને પ્રતિભા છુપાયેલી છે. આવી સ્પર્ધાઓથી તેઓને મોડો- મોકો મળે છે અને પોતાના આત્મવિશ્વાસ અને ક્ષમતા દર્શાવવાનો. રાજ્ય સરકાર હંમેશા આવા ખેલોત્સવને પ્રોત્સાહન આપતી રહેશે.
મારા નમસ્કાર. રમશે ગુજરાત, આપણું ખેલશે ગુજરાત, જીતશે ગુજરાત ના થીમ પર આપણા બે હજાર અગિયારમાં આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારે ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી, એના પછી આપણા જે પ્રજ્ઞા ચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓ માટે પણ હવે છેલ્લા ત્રણ વર્ષથી આપણો આજે સ્પેશિયલ ખેલ ખેલ મહાકુંભની શરૂઆત થઈ છે. આપણા ગુજરાત રાજ્ય આપણી સ્પોર્ટ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને આપણી જે રમતગમત વિભાગ, સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ છે, સાથે આપણો સ્પોર્ટ સ્પોર્ટ ઓથોરિટી છે અને આપણું સાથે બ્લાઇન્ડ વેલફેર અને બધા જ અંધજન મંડળના તમામ સાથી મિત્રોના સંયુક્ત ઉપક્રમે, બધાના સમન્વયથી આ કાર્યક્રમ ચાલુ થયો. આજે આ ત્રીજું વર્ષ છે. આજે અમારા પંચમહાલના આંગણે આજે રાજ્ય કક્ષાનો આજે સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓની શરૂઆત થઈ છે. એના અમે સાક્ષી બન્યા છે. અમારા અ, જિલ્લાના પ્રમુખશ્રી, અમારા નિમિષાબેન, ધારાસભ્યશ્રી, અમારા બાપુશ્રી, રાજ્યસભા સાંસદ, કલેક્ટરશ્રી, અમારા રેન્જ આઈજી અને પૂરી ટીમ અને રમતગમત અ, સ્પોર્ટના અધિકારી મિત્રો અને બધા જ સાથી મિત્રોએ સાથે મળીને આજે વિદ્યાર્થીઓ શુભેચ્છા પાઠવી છે. કુલ આઠેક હજાર જેટલા વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ જે ભાગ લઈને એમાંથી જે સ્પોર્ટમાં જે નંબર લાવ્યા છે, એવા એવા ચારસો ને ચોવીસ વિદ્યાર્થીઓ આજે અહીંયા અમ, પંચમહાલની ધરતી પર આજે અ, પધાર્યા છે. એમાં તલ- અલગ અલગ પ્રકારની જે રમતો છે, ચેસની રમતોમાં બસો જેટલા ખેલાડીઓ છે અને બાકીની જે રનિંગ છે, ક્રિકેટ છે, ચે અને બધી જ રમતો જે છે એમાં આપણે વિદ્યાર્થી મિત્રો જે ભાગ લેવાના છે, એમને મારી ઢેર સારી શુભકામનાઓ. પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ ખેલાડીઓને હું ઢેર સારી શુભકામના પાઠવું છું અને આવનારા સમયમાં રાજ્ય સરકાર તરફથી તમામ સુવિધાઓ એમની પૂરી પાડી છે, પણ વિશેષ જે સુવિધાઓ આપવાનું કામ પણ આપણી રાજ્ય સરકાર કરી રહી છે. પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છેલ્લા ત્રણ વર્ષમાં આપણા વિદ્યાર્થીઓ જે આમાં નંબર લાવ્યા છે, એમને પિસ્તાલીસ લાખ જેટલું ઇનામ પણ આપણે વ્યક્તિગત એમને આપવામાં આવ્યું છે. અને આજે પણ આપણા એક દીકરી અ, જે ઇન્ટરનેશનલ લેવલે જે ઇટાલીમાં જઈને જે નંબર લાવી છે, એનું પણ અમે સન્માન કર્યું છે. તમામ વિદ્યાર્થી મિત્રોને મારી શુભેચ્છાઓ.